નખત્રાણા વિસ્તારમાં આવેલ પાલરગુના ધોધ ખાતે ત્રણ યુવકો પાણીના વહેણમાં ફસાયા. નખત્રાણા વિસ્તારમાં આવેલા પાલરગુના ધોધ ખાતે ત્રણ યુવકો પાણીના વહેણમાં ફસાયા. આજુબાજુના ગ્રામજનો અને આગેવાનો તેમજ નખત્રાણા પોલીસ દ્વારા રેસ્ક્યુ કરી અને બચાવવામાં આવ્યા હતા. યક્ષના સાહસિક બાબુરામ રાજપૂત દ્વારા પાણીમાં ઝપલાવી અને યુવકોને બચાવવામાં આવ્યા.
ગઈકાલે એક નખત્રાણા તાલુકા વિસ્તારના રમણીય એવા સુંદર એક પાલરગુનો જે ઓળખાય છે ત્યાં એક બનાવ બન્યો હતો. ત્રણ યુવકો ત્યાં ગયેલા હતા અને તેઓ પાણીના વહેણમાં ફસાઈ ગયા હતા. બનાવ એવો બન્યો હતો કે એ જગ્યા ઉપર ઓછો વરસાદ હતો, પણ આગળથી જે નદી બહુ ત્યાંથી આવતી હોય એનામાં ખૂબ જ પાણીનો જોર આવી ગયું હતું અને ત્રણ યુવકો જે અંદર ગયા હતા એમને ખ્યાલ ન રહેતા પાણીનો ખૂબ જ વહેણ એકદમ ધસારાથી વધી ગયું પૂરજોશથી, ત્યારે તેઓ અંદર ફસાઈ ગયા હતા. એક યુવક નીકળી આવ્યો અને બે યુવકો એક વૃક્ષ બાવળની આશરે ત્યાં ઓથે બેસી રહી ગયા હતા અને આજુબાજુના ગ્રામજનોને જાણ થતા દરેક લોકો પોતાના આ યુવકોને બચાવવા માટે દોરડાઓ લઈ અને એ સાથે નખત્રાણા પોલીસ સ્ટેશનને પણ જાણ થઈ અને તેઓ પણ તાબડતોડ ત્યાં આવી ગયા હતા. એના બાદ પીઆઈ શ્રી સાહેબ પણ ત્યાં પહોંચી આવ્યા હતા અને મહા મહેનતે ખૂબ જ મહેનત કર્યા બાદ એક યક્ષના જ બાબુરામ રાજપૂત કરીને યુવકે પોતાના જીવના જોખમે પાણીમાં ઝંપલાવી અને એમને દોરડા વડે બચાવી અને આ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ એક ખૂબ જ ગંભીર ઘટના હતી, કારણ કે એટલો બધો પાણીનો વહેણ ખૂબ જ પૂરજોશથી વહી રહ્યો હતો કે ચોક્કસપણે જો આનામાં સર્વેની મહેનત ન લાગી હોત અને એ સાહસિક યુવાનનો જો હિંમત ન દાખવી હોત તો આનામાં અણબનાવ પણ બની શકે. એટલે અમે ચોક્કસ અમે એ પાલરગુના ખૂબ જ સુંદર અને સારી જગ્યા છે, પર્યાવરણનો એક આહલાદક વિસ્તાર છે. પણ અમે જે કચ્છમાંથી ત્યાં ફરવા આવે છે કે એને નિહાળવા આવે છે એ સહેલાણીઓને પણ અપીલ કરતા હોઈએ છીએ કે ચોક્કસ તમે ત્યાં આવો, પણ એ વિસ્તારમાં પાણીનો બહાવ ખૂબ જ પૂરજોશથી હોય છે અને પથરાળવાળો વિસ્તાર છે, એટલે પાણીથી દૂર રહી અને તમે જો નિહાળો તો એ તમારા માટે સારી બાબત છે. બાકી એના પહેલા પણ પાલરગુનામાં એકાદ એવા અપમૃત્યુના બનાવો બની ચૂક્યા છે. માટે તમે જો ત્યાં આવો છો તો એ તમારી જવાબદારીથી તમે સતર્ક રહીને રહો, કારણ કે પાણી ત્યાંનો ખૂબ જ વહેણ ખૂબ જ પૂરજોશથી હોય છે. માટે ચોક્કસ અમે એટલી અપીલ કરીએ છીએ કે પોતાના જીવને સાચવી અને સતર્કતાથી ત્યાં રહેવું. સાથે નખત્રાણા પોલીસ દ્વારા ત્યાં જીઆરડીના ગાર્ડ પર બેસાડી દેવામાં આવ્યા છે અને આવો કોઈ બનાવ ન બને એના માટે પોલીસ પર ખૂબ સારી રીતે તત્પર રહીને આનામાં કાર્ય કર્યો હતો અને સર્વે આગેવાનો, આજુબાજુના વિસ્તારના લોકો એ યુવકોના જીવ બચાવવા માટે ખૂબ જ મહા મહેનત કરી હતી.